સુરતના ભિસ્તાન વિસ્તારમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં એક તસ્કર ચોરી કરતા ઝડપાઈ ગયો હતો આ તસ્કર ત્રીજી વાર ચોરી કરવા આવ્યો હતો અને ઝડપાઈ જતા તેને થાંભલા સાથે બાંધી દીધો હતો લોકોએ સો નંબરમાં કોલ કરીને ચોરને પોલીસે સોંપી દીધો હતો ભિસ્તાન વિસ્તારમાં ફાયર સ્ટેશન આવેલું છે જ્યાં બાજુમાં જ ફાયર વિભાગના ક્વાર્ટર્સ આવેલા છે થોડાક દિવસથી ચોરીઓના બનાવ સામે આવી રહ્યા હતા દરમિયાન એક ચોર ચોરી કરવા માટે ઘૂસી હતો અને ત્યાર બાદ બહારના અલગ અલગ રહેલા એક વિકમેન્ટ ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તેને લોકો દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો અને થામલા સાથે દોડતી ભાંગી દેવામાં આવ્યો હતો અને ત્યાર બાદ 100 નંબર પર કોલ કરી ભિસ્તાન પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો હતો. ચોર જાગ્રસ્ત હાલતમાં હવાતી પોલીસ દ્વારા આ ચોરને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.